સાઠ વીડિયો સાહેબના મેં.
ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. યુટ્યુબની અંદર જઈને તમે રમણીકભાઈ કોટડીયા લખજો એટલે ઘણી બધી પ્રકારની માહિતી મળે છે. મારો હેતુ એવો છે કે ખેડૂતો રેવન્યુના કામ પોતાના જાતે કરી શકે. આ માટે થઈ અને હું ગામે ગામ, જુદા જુદા તાલુકા વગેરેમાં જઈ અને સેમિનાર કરું છું. સેમિનારની અંદર કલાક, બે કલાકને ક્યાંક ચાર કલાકની અંદર જુદી જુદી રેવન્યુના જામ તમે જાતે કરી શકો એના માટે લેક્ચર આપું છું. પરંતુ એમાંથી ઘણી વ્યક્તિઓ જે છે એવું બને કે જાતે કામ ન કરી શકે, તો એવી વ્યક્તિઓ જાતે કામ કરી શકે અને જાતે જે એડવોકેટ કામ કરે છે એમ પોતે કામ કરતા થાય એટલા માટે તાલીમ કેમ્પ રાખું છું. આ તાલીમ કેમ્પની અંદર એક ભાઈ આવેલા છે, જે ભાઈએ મારામાંથી કેવી રીતે જાણકારી લીધી છે અને એનો ખરેખર ટેકનોલોજીનો કેવો ઉપયોગ કરેલો છે એ એમના મોઢે સાંભળો એટલે ખ્યાલ આવી જશે કે ભાઈ તમે પણ આ રીતે તમારા કામ જાતે કરતા થઈ શકો. બોલજો, ક્યાંથી આવ્યા?
મિત્રો મિત્રો હું ખંભાતથી આવું છું અને ફોટો સ્ટુડિયોનો વ્યવસાય કરું છું, પણ મારે ખેતીવાડી જાજી છે. પણ મેં ખેતીવાડી છોડી દીધા પછી તો ખેતીમાં ધ્યાન ના આપ્યું એટલે આ બધા પ્રોબ્લેમો થાય એટલે સાહેબ સુધી મારે આવવું પડ્યું. પણ એક વખતે સાહેબનો એક પહેલો વીડિયો મળ્યો અને એના પછી મેં એક રફ કાગળ ઉપર મેં સાહેબના વિડીયોનું બધું લેખિત લખ્યા પછી મને જેમ જેમ ઇન્ટરેસ્ટ થયો એમ સાહેબે જે નિયમો જાહેર કર્યા હતા એ નિયમો મેં બી અહીંયા લખ્યા કે આટલા વાગ્યાથી આટલા સુધી આવી રીતે કોલ કરશો તો જ હું લઈશ નહીં તો બ્લોક કરીશ. બધું મેં વાંચ્યું. પણ ધીરે ધીરે મેં એક એક પેજ ઉમેરતો ગયો અને બધા નંબર વાઇઝ મેં સાહેબના વીડિયો એક નંબર બે, ભલે ગમે ત્યારે વીડિયો મળે સાહેબનો મળે, પણ મેં નંબરિંગ પહેલાંથી કરી નાખ્યું. તો જ્યારે વીડિયો જે સાંભળું તો એક નંબર તો એક નંબર જઈને લખું, પાંચ નંબરનો વીડિયો મળે તો દસ, સો નંબરનો વીડિયો તો સો નંબરે લખું, પણ લખીને આખી એક બુક તૈયાર કરી દીધી મેં. અને સાહેબે જે જે પોઈન્ટ કરે એમાં મારે જે લાગતું એમાં રેડ પોઈન્ટથી મેં કર્યું કે મને આ લાગે છે. તો ત્રણસો વીડિયો સાંભળ્યા, નંબર તો મને મળી ગયો હતો સો નંબર સુધી, પણ ત્રણસો નંબર સાંભળ્યા પછી મેં સાહેબને મેસેજ કર્યો કે મારે આ પ્રોબ્લેમ છે. પછી સાહેબે મને પરમિશન કીધું કે ઓકે, અને સાહેબનો કોલ પણ આવ્યો તો મને તમે રૂબરૂ મળજો.